જય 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 માઈ, પ્રાતઃ કાળે પૂજન આરતિયા ગાઈ, મા આરતિયા ગાઈ.
Good morning Amba Amba.
Good morning Amba Amba.
શું છે?
આ કપડાં હંકેલું છે.
આ તો ઇસ્ત્રીમાં દેવાનું છે. હમ. કયો બાકી?
હમ?
કયો કંઈક જાણવા જેવું?
જાણવા જેવું કાંઈ નથી. આજે તો ઋષિ પાંચમ છે એટલે રહ્યા છે,
ઓકે.
એટલે ફરાળ કરવાનું છે.
હમ.
બાકી બેન ને ભાઈ ને તો સોમનાથ ગયા છે, ત્રિવેણી સંગમ આજે નાશે અને પછી બપોરે આવશે
વાહ.
જાત્રા કરી.
હમ. સરસ લ્યો.
એટલે મંગલ કામના કરી એમના માટે.
બરાબર. ફરાળ.
સામાની ખીચડી.
હમ.
આજે સામા પાંચમ છે ને,
સામા પાંચમ છે?
સામા પાંચમ એ કહેવાય ને ઋષિ પંચમી એ કહેવાય.
એમ.
આજે લગભગ બધા સામો ખાઈ નથી.
દોઢ વાગ્યો. એવું છે?
હમ.
દહીં જોઈ છે દહીં? હમ. કેટલા વર્ષે તમે વખાણ કર્યા?
ધ્યાન જાય આમ એટલે ત્યારે પછી વળી મને એમ થાય કે તને એમ થાય કે આ હું મમ્મી બોલ બોલ કરે છે.
બાકી તો અવગણા જ કર્યું, આ હું ફાટલા પહેર્યા છે ને આ હું આવું પહેર્યું છે ને.
ના, સરસ લાગે છે. સામોય સરસ લાગે છે અને તાર ટી શર્ટ એ સરસ લાગે છે.
હમ. હમ.
બધાયથી સરસ તું લાગે.
હમ.
વખાણ કરે જ ને.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવા એક ને પંદર અને નગર કાંઈ આમ છે ને શું ફાટલા પહેર્યા છે ને શું આમ પહેર્યું છે ને, આજે વખાણ કરતા ટી શર્ટનો કલર સારો છે ને ડિઝાઇન સારી છે કે.
પ્રસાદિયા ભગત જો આજે.
તું શું કરે
હે,
કરે છે?
હવે જઈશ. ભૂખ લાગી ગઈ. તમે કીધું હતું ને કે સામો ખાધો પાંચ વાગે ભૂખ લાગશે, તો મેં કીધું આજે લાડુ તમારી જેમ મેં આજમાં આવ્યું, માલ માલ ખાવાનું.
હા, એ ભૂખ લાગે ને.
હમ
એટલે જ અત્યારે કોઈ ન હોય ને તો લાડવો ધર્યા, ઘી પધરાઈ
નીચે ને ગણપતિ આવ્યા.
દીવામાં અને દર્શન કરી આવે. મારા વતી દર્શન કરતી આવે.
હમ
આટલા ગણપતિનો ફોટો પાડતી આવે છે. આવી ગયું બધું.
હમ ઓકે, હું લાડુ ખાઈને જાઉં છું.
ઘરે બેઠા દર્શન કરે. વિલાસ વિશાલા મૃગવ્યા
શું વાંચો છો?
એ શિવના એક હજારના.
ઓકે, હાલો કામ કરી આવું.
હા, બંધ કરી દો.
ખેંચી લઉં દરવાજો. કરવું છે તમારે?
હે, ના ના,
નકર દરવાજો ખેંચતો જાઉં. હા, સાડા અત્યારે યશની ઘરે આવ્યો હતો. અમારે કેદુનું એક પાણીની ટાંકીનું એક પ્રોડક્ટનું શૂટ કરવાનું હતું ને, તો એ ફાઇનલી પતી ગયું અત્યારે.
અહીંયા સૌથી પહેલા રાજગરાની પૂરીનો લોટ બાંધ્યો છે, કારણ કે બા પૂરીને ચા ખાશે. ટેસ્ટિંગ કરી લ્યો બા પેલા. અને અહીંયા બાબુજી એના માટે તૈયાર રાખ્યું છે લસણિયા બટેટા. આ થઈ જાય પછી બીજો તાવડો મૂકશું અમે દાજિયા તેલવાળો, જેમાં બનશે લસણિયા બટેકા ભજીયા. અને પછી મારે બટેટું વઘારવું છે ચેવડા રે ખાવા. બરાબર છે કે હજી કડક કરવી છે?
સરસ છે જો, ફરસી લાગે છે.
હમ હાલો તો બધી ઉતારી નાખો હવે.
હમ
આઠમાં પાંચ છે ને આજે છે બધાયનો ફેવરેટ ડે, એટલે બા બેસી ગયા છે જમવા રાજગરાની કડક પૂરી ને ચાય.
આજે બેન તો ચા ને પૂરી ખાઈ ગઈ.
બાને ઓલી પોચી પૂરી કરતા કડક પૂરી વધારે ભાવે.
સરસ થઈ છે.
ચાય સાથે મજા આવે.
જીરું નાખીને, જીરું મીઠું નાખીને સરસ કડક થઈ પૂરી.
હમ અને અહીંયા અમારો પ્રોગ્રામ છે લસણિયા બટેટા, જે બાપુજી એકદમ અલગ સ્ટાઇલમાં ભરે છે બટેટામાં. બધાય બટેટાની અંદર ભરતા હોય મસાલો. આપણે શું કરી છે બાપુજી?
આપણે ચિપ્સ, બટેટાની ચિપ્સ કરીને ભરવાનું.
હમ એટલે વધારે સ્વાદ આવે.
હમ બધી ગોર આવે હવા દા, ઓલું એક જગ્યાએ આવે.
એટલે એની ઉપર આ મસાલો ભરશે બાપુજી, હવે તો બીજાથી પેક કરશે.
ઓકે, તો ચૂલા ઉપર બધા રોટલા બને છે. ઘઉં, મકાઈ, બાજરી, રાગી, જે માંગો એ બધા. આ છે રાજકોટના ફેમસ પુડલા, કેવડી સાઈઝ છે જો. અને અહીંયા બને છે અત્યારે ચૂલા ઉપર કાજુ ગાંઠિયા.
બાપુજી બેસી ગયા છે જમવા. મીઠી તીખીને લસણની ચટણી, જો તમે જોઈ શકો છો, લસણિયા બટેટા અને ડુંગળીને. કેવું રહ્યું બાપુજી? શ્રાવણ મહિનાના ઉપવાસ તૂટ્યા છે ને?
ત્રણ મહિનાના અપવાસ છૂટ્યા. ગામ એનો ખાધું ને મેં તો ખાધું જ નહીં.
બધાય ખા ન ખાતા હોય ને એટલે બધું બાપુજી ન ખાય, એટલે એનો આજ વારો આવ્યો.
બધા ભેગા હોય ને તો જ ખાવાની મજા આવે ને.
સરસ, હાલો હું બીજા નાખી દઉં.
આવજે આવજે, રોટલી ખાવી તારે?
હા, એક આપો ને.
રોટલી, બાજરાનો રોટલો. હવે ઓલમોસ્ટ શૂટ પતી ગયું છે. પંજાબી, ચાઇનીઝ, ફાસ્ટ ફૂડ બધું જ મળે છે, પણ આ જગ્યા કાઠિયાવાડી રેસ્ટોરન્ટથી ઓળખાય છે. આપો આપો, કઢી ખીચડી છે ને, રવાનો શીરો.
હા, સર.
સેવૈયા બનાવી છે.
એમ
શાક ત્રીજી વાર બન્યું કાજુ ગાંઠિયા.
એમ કાજુ ગાંઠિયા શાક છે એમનું. એ જૈન છે, લસણ ડુંગળી વિના
બાજરો. બસ.
બાજરો. ચાર પ્રકારના તો રોટલાના ઓપ્શન આપે, બજા બાજરો, જુવાર, રાગી અને મકાઈ. રોટલી અલગ હો. એકસો ને સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ છે, માખણ સહિત. ગોળ, માખણ, અથાણા, સલાડ, સંભારા બધું આવી ગયું. ચાર પ્રકારના શાક. રાજકોટમાં કોઈ રહેતા હોય ને બ્લોગ જોતા હોય ને તો કહી દઉં, જામનગર હાઈવે ઉપર પડધરી પછી ટૂંકમાં રાજકોટ અહીંથી આમ જવું હોય ને તો દસેક કિલોમીટર થતું હોય છે હાઈવે ઉપર જા.
હોટલ રાધે કાઠિયાવાડી, આટલું ગૂગલમાં સર્ચ કરશો એટલે મળી જાય. જમી લે હવે. દાંડિયા રમવા નથી ગયા? હમ.
નો દાંડિયા.
વાગ્યા છે રાતના સાડા અગિયાર અને ફ્લેટમાં ફંક્શન છે. શેનું છે?
દાંડિયા.
દાંડિયા. ગણપતિ આવ્યા છે ને, એટલે રોજ કંઈક ને કંઈક અમારે હશે અત્યારે નીચે. અને અભી હાલ હજી જસ્ટ હું ઘરે આવ્યો. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.